જ્યારે ભગવાન રામનો જન્મ નહોતો થયો એ પહેલા રાજા દશરથ એક દિવસ જંગલની અંદર મૃગયા શિકાર કરવા માટે નીકળે. શિકાર કરતા હોય ત્યાં એને એક પશુનો અવાજ આવે, એટલે રાજા દશરથ પોતાના ધનુષ્યમાંથી તીર છોડે. એ તીર જે છોડે એ તીર લાગે છે શ્રવણને. શ્રવણ ત્યાં પોતાના મા બાપને યાત્રા કરવા માટે નીકળ્યો હોય. આમ જુઓ ને તો રામાયણનો પ્રારંભ અહીંયાથી જ થયો. પાણીનો ઘડો પાણીના નદીમાં બોળે અને પાણીનો અવાજ આવે, એમાં રાજા દશરથને એવું થાય કે કોઈ પશુ છે, અને તીર છોડે તો એ શ્રવણને તીર લાગે. રાજા દશરથ ત્યાં જાય, જોવે તો અફસોસ થાય કે મેં તો બહુ ભૂલ કરી, મને એમ હતું કે કોઈ પશુ હશે પણ આ તો કોઈ માણસ છે. શ્રવણને તીર લાગેલું હોય, હાથમાં પાણીનો ઘડો હોય. ત્યારે શ્રવણ કહે કે તમે કોણ છો હું નથી ઓળખતો, પણ એક કામ કરો, મારું પ્રાણ પંખેરું ઉડી જવાનું છે, પણ મારા આંધળા મા બાપ છે ને એ મારી રાહ જોઈને બેઠા છે. મેં એમને કીધું હતું કે તમારા માટે હું પાણી ભરતો આવું, માટે પાણીનો ઘડો લઈ દૂર એક ઝાડવાની નીચે મારા આંધળા મા બાપ બેઠા છે, તમે એને પાણી આપતા આવો. હવે હું અહીંયા પહોંચી શકું એમ નથી. રાજા દશરથે પાણીનો ઘડો લઈ શ્રવણના આંધળા મા બાપ હોય એમને ત્યાં પાણી દેવા જાય અને શ્રવણના પિતાજીના હાથમાં એ પાણીનો ઘડો આપે, ત્યાં શ્રવણના પિતાજી એવું બોલે કે તમે પાણીનો ઘડો જે પણ આપનાર છે બીજું કોઈ પણ હોઈ શકે, પણ મારો દીકરો શ્રવણ નથી. દશરથ રાજા વિચાર કરે અને બોલે કે તમે તો આંધળા છો, તમે તો જોઈ શકતા નથી, જોઈ નથી શકતા તો તમને કેમ ખબર પડી કે આ મારો દીકરો નથી? મેં તો તમારા હાથમાં ઘડો આપ્યો, હું તો કંઈ બોલ્યો પણ નથી. અને ત્યારે શ્રવણની માં એવું બોલે કે અમારા દીકરા શ્રવણનો નિયમ હતો કે જ્યારે પણ અમારાથી દૂર જાય ને ત્યારે એ અમને પગે લાગીને જતો, અને પાછો જ્યારે પણ આવે ને ત્યારે આવીને પહેલાં અમને પગે લાગતો, પછી અમારા હાથમાં પાણીનો ઘડો આપે. શ્રવણ જ્યારે પાણી ભરવા માટે ગયો ત્યારે અમારી ચરણ સ્પર્શ કરીને ગયો, પણ તમે જ્યારે ઘડો દેવા આવ્યા તમે સીધો પાણીનો ઘડો અમારા હાથમાં આપ્યો, માટે અમારો દીકરો તો આ હોય જ નહીં. અને આજના ઘણા સંતાનોને હોય ને આવો નિયમ કે ઘરેથી નીકળે તો મા બાપને વંદન કરીને જાય અને આવે તો એ મા બાપને વંદન કરે. એ પાણીનો ઘડો શ્રવણના પિતાના હાથમાં હોય અને પૂછે કે મારો દીકરો ક્યાં છે, ત્યારે રાજા દશરથની આંખમાં પાણી આવે ને બોલે કે મારાથી એક ભૂલ થઈ ગઈ અને મારા ધનુષ્યના તીરથી તમારા દીકરાનું મૃત્યુ થઈ ગયું. આ શબ્દ સાંભળે ત્યાં તો શ્રવણના પિતાના હાથમાંથી પાણીનો ઘડો પડી જાય, આંખમાં દળદળ આંસુડા વહેવા લાગે અને શ્રાપ આપે રાજા દશરથને કે આજે અમારો દીકરો તારાથી મૃત્યુ પામ્યો છે, દીકરાના વિયોગમાં આજે અમે આંધળા મા બાપ રડીએ છીએ, અમે તને શ્રાપ આપીએ કે એક દિવસ દીકરાના વિયોગમાં તારું પણ મૃત્યુ થશે.
શ્રાપ આપ્યો એટલે રાજા દશરથ પોતાના મહેલમાં અયોધ્યામાં આવ્યા, પોતાની રાણીને વાત કરી કૌશલ્યાજીને કે આજે મારાથી આ ભૂલ થઈ ગઈ અને મને આવો શ્રાપ મળ્યો. કૌશલ્યાજીએ કીધું શ્રાપ તો કહેવાય આને, પણ આ શ્રાપ નથી, આ વરદાન છે. કેમ કે આપણે તો કોઈ સંતાન છે જ નહીં, સંતાન માટે તો આપણે ઝંખના કરીએ. શ્રવણના માતા પિતાએ શ્રાપ આપ્યો કે દીકરાના વિયોગમાં મૃત્યુ થાય, એનો અર્થ એ થયો કે આપણી ઘરે ભગવાન દીકરો તો આપશે જ. જીવનમાં ઘણીવાર આપણા વડીલો આપણે કટુ વચન બોલતા હોય, કઠોર વચન બોલતા હોય ને એ આપણે અઘરા લાગતા હોય, આપણે શ્રાપ લાગતો હોય, પણ શ્રાપ ઘણીવાર વરદાન હોય. રાજા પરીક્ષિતને પણ આવો શ્રાપ મળ્યો કે 7 દિવસમાં તક્ષકના ડંસથી તારું મૃત્યુ થાય. આ રાજા પરીક્ષિત માટે આ શ્રાપ કહેવાય કે વરદાન કહેવાય? શ્રાપ મળ્યો તો રાજા પરીક્ષિતે બધું છોડ્યું, મહેલ વૈરાગ્ય લગાડ્યું અને વૈરાગ્ય લગાડી ગંગાના કિનારે આજે રાજા પરીક્ષિત ભગવાનની કથા સાંભળ્યા. આ સાંભળ્યા એટલા માટે કેમ કે રાજા પરીક્ષિતને શ્રાપ લાગ્યો હતો. તો રાજા દશરથને આ શ્રાપ છે વરદાન હતું અને એ વરદાનને અનુલક્ષીને આજે રાજા દશરથને ત્યાં 4 પુત્રોના જન્મ થયા. ભગવાન સ્વયં અયોધ્યાની અંદર પ્રગટ થયા. સંપૂર્ણ અયોધ્યા આજે પ્રસન્ન છે, બધાએ ભગવાન રામજીના દર્શન કરવા માટે આવે છે. પરમાત્માની મૂર્તિના, પરમાત્માના દર્શન કરવાને મંદિરમાં જઈ અને દર્શન કરવાની પણ એક રીત બતાવી આપણા શાસ્ત્રોમાં. આપણે બધા મંદિરે જઈએ તો મંદિરે સૌની પહેલા આપણે કઈ વસ્તુના દર્શન કરવા જોઈએ? કોઈને પણ પૂછો તમે મંદિરે જાઓ તો સૌની પહેલા તમે કોના દર્શન કરો? માની લ્યો અહીંથી દ્વારકા જઈએ આપણે તો આપણે સીધા ભગવાનની મૂર્તિના દર્શન કરીએ અને પૂછીએ કે દર્શન કેવા હતા, તો આપણે બોલીએ કે ભગવાને બહુ સારા વાઘા પહેર્યા હતા, શૃંગાર બહુ સારો કર્યો હતો. આ શૃંગારના દર્શન આપણે કરીએ. કથામાં જઈએ અને આપણે કોઈ પૂછે કે ભાઈ કથામાં શું હતું, તો કે પ્રસાદ બહુ સારો હતો, આયોજન બહુ સારું હતું, એ બધું આપણે યાદ હોય. બીજા દિવસે કથામાં શું હતું એ આપણે બધી ખબર હોય, પણ કથામાં શું શીખાય એ આપણે યાદ નથી રહેતું. શાસ્ત્રો કહે કે મંદિરમાં તમે જ્યારે દર્શન કરવા માટે જાઓ તો સૌની પહેલા તમને મંદિરની ધજાના દર્શન કરવાનું બતાવ્યું અને ધજાના દર્શન પહેલા થવાના છે. દ્વારકા જતા હોય તો ભગવાનની મૂર્તિ તો બહુ મોડી દેખાય, આપણે પહેલા મંદિરની આપણે ધજા દેખાય. ધ્વજાનો નિયમ છે કે જો મંદિરમાં અંદર જવું હોય તો આપણે ધ્વજાની પૂંછડી જેવું મન રાખીને મંદિરમાં ન જવાય.
એટલે ધજાના દર્શન પહેલા બતાડ્યા. સુદામાજી હાલીને ગયા ને જ્યારે ધજા જોઈને સુદામાજીએ તો એના આત્મો ઠર્યો કે હવે હું દ્વારકા પહોંચી ગયો, એના મનમાં ભગવાન બેસી ગયો. એમ અયોધ્યાની અંદર અયોધ્યાના લોકો રામલાલાના જ્યારે દર્શન કરવા આવતા તો ભગવાન રામને જોઈ એના મનની અંદર શાંતિ મળતી. કેમ કે રામથી મોટું જગતમાં બીજું કંઈ નામ નથી સાહેબ. તમારું દુનિયામાં ગમે એટલું નામ તમારું મોટું હોય, કોઈ પણ મોટા નામનો માણસ જ્યારે મૃત્યુ પામે અને માણસની આપણે સ્મશાન યાત્રા કાઢીએ તો ભલે ને માણસનું ગમે એટલું નામ મોટું હોય, પણ છેલ્લે આપણે બોલીએ રામ બોલો ભાઈ રામ. કેમ કે રામ નામ એક જ સત્ય છે. અયોધ્યા રાજી છે, રામ નામના જપ થાય છે. અને આ ભગવાન રામ અયોધ્યામાં એટલા માટે આવ્યા કેમ કે ખાલી રાજા દશરથના પુણ્ય નહોતા, આખું અયોધ્યા નગર એટલું પવિત્ર હતું કે ભગવાનને અહીંયા આવવાની ઈચ્છા થઈ. અયોધ્યા કોને કહેવાય? જ્યાં યુદ્ધ ન થતું, અયોધ્યા, જ્યાં યુદ્ધ ન થાય ને ત્યાં ભગવાન આવે. જેના ઘરમાં પણ કંકાસ ન થતો હોય ને ત્યાં પરમાત્મા આવે. જેના ઘરમાં અશાંતિ ન હોય ત્યાં પરમાત્મા આવે. બાકી મહાભારત જ ચાલુ હોય તો ત્યાં રામ ના આવે. એટલે જ્યાં યુદ્ધ ન થાય ત્યાં પરમાત્મા આવે. બધાએ રાજા દશરથ, કૌશલ્યા અને સુમિત્રાજીને બધાએ આપે. આવો આપણે પણ 2 મિનિટ અયોધ્યાના નગરની સાથે ભગવાન રામના નામની તાળી પાડી અને 2 મિનિટ રામ નામનો જપ કરી રાજા દશરથને, કૌશલ્યાજી, સુમિત્રા અને કૈકેયીને રામ જન્મની, રામ નામનું મહત્વની આપણે બધાઈ આપીએ.
તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ન.